હવે આગામી દિવસોમાં ભારે આઠી ગાજવી સાથે વરસાદ થવાની શક્યતા રહેશે લગભગ કેટલાક ભાગોમાં ઉત્તર ભારતના ભાગોમાં એંસી કિલોમીટર પ્રતિકાર ઝડપે પવન ફૂંકાવાનું રહેશે અમદાવાદ ગાંધી ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં પણ પચાસથી સાઠ કિલોમીટર ઝડપે પવન ફૂંકાતા ઉભા કેટલાક ઝાડનો લગભગ મોડિયા હલી જાય તેવો પવન ફૂંકાવાની શક્યતા રહેશે પણ ઉલ્લેખનીય છે કે હવે ધીરે ધીરે પ્રીમોન્સૂન એક્ટિવિટી શરૂ થશે અન્ય ચારે ત્રણથી ગુજરાતના હવામાનમાં પણ પડતો આવશે અને તારીખ પાંચ છ સાત આઠ આઠ તારીખમાં ધોધમાર વરસાદ લગભગ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો કચ્છના ભાગોમાં કચ્છના ભાગોમાં ક્યારેક હળવું પૂર પણ આવી શકવાની શક્યતા રહેશે એટલે હવે વરસાદ જે છે એની ગતિવિધિ પૂરું મોન્સૂન એક્ટિવ થશે બનાસકાંઠા મહેસાણા પંચમહાલ સાબરકાંઠા અને લગભગ ગુજરાતના મોટા મહત્ત ભાગોમાં સૌરાષ્ટ્રના મહાંત ભાગોમાં પણ કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડવાની શક્યતા રહેશે વરસાદની ગતિવિધિ સાથે સાથે કોઈ કોઈ ભાગોમાં તો વરસાદ ચોમાસાનો વરસાદ આ ચોમાસા જેવો જ વરસાદ પડશે પરંતુ આંધી વંટોળ સાથે પીમાણસોની એક્ટિવિટી શરૂ થવાની શક્યતા રહેશે અને લગભગ તારીખ અગિયારથી વીસ મેમાં પણ ભારે આંધી વંટોળ સાથે કેટલાક ભાગમાં વરસાદ સાંચા પડવાની શક્યતા રહેશે અને ચાર પાંચ પણ તારીખ પચીસ મેથી ચાર જૂન વચ્ચે પણ અરબી સમુદ્રમાં હલચલ જોવા મળશે પરંતુ હમણાં જ બંગાળ સાગરમાં અને અરબસાગરમાં હલચલ જોવા મળશે અને કેટલાક સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે ગાજવીજ આંધી વંટોળ સાથે ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ ટાટકી શકે છે જેમાં તારીખ છ સાત આઠ નવ અને ત્યાર બાદ તારીખ અગિયારથી વીસમાં પણ પબંધી કરતી રહેશે અને આ કેટલાક ભાગમાં વીજ પણ થવા શક્યતા છે